નમસ્કાર. આ વિડીયોની અંદર આપણે કેટલાક સરળ અને સરસ મજાના સામાન્ય જ્ઞાનના પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. સૌપ્રથમ પ્રશ્ન છે, કયું સજીવ માથા વગર પણ ઘણા દિવસો સુધી જીવિત રહી શકે છે? જવાબ છે વંદો. વંદો માથા વગર પણ એક અઠવાડિયા સુધી જીવી શકે છે. ત્યારબાદ પ્રશ્ન છે, કયું પ્રાણી પાણીમાં શ્વાસ લઈ શકતું નથી? જવાબ છે વહેલ. વ્હેલ સસ્તન પ્રાણી છે અને તેને શ્વાસ લેવા માટે સપાટી પર આવવું પડે છે. ત્યારબાદ છે પ્રશ્ન, વિશ્વનું સૌથી જૂનું વૃક્ષ કયું છે? તો જવાબ છે કેલિફોર્નિયામાં મેથુસેલા વૃક્ષ છે, જે લગભગ ચાર હજાર આઠસો વર્ષ જૂનું છે. તે પછીનો પ્રશ્ન છે, કયા દેશમાં કોઈપણ નાગરિક દર વર્ષે એકવાર મફતમાં માઉન્ટ એવરેસ્ટ ચડી શકે છે? તેનો જવાબ છે નેપાળ. નેપાળમાં નાગરિકોને આ વિશેષાધિકાર પ્રાપ્ત છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કયા પ્રાણીના હૃદયમાં ચાર નહીં પણ પાંચ ચેમ્બર હોય છે? જવાબ છે ગોકળગાય. ગોકળગાયના હૃદયમાં પાંચ ચેમ્બર હોય છે. તે પછીનો પ્રશ્ન છે, એવું કયું ફળ છે જે ચોખાની જેમ રાંધવામાં આવે છે અને ખોરાક તરીકે ખવાય છે? મતલબ કે ફળ એવું છે જેને રાંધીને ખાવામાં આવે છે. જવાબ છે જેકફ્રૂટ. જેકફ્રૂટ એક એવું ફળ છે જેને રાંધીને ખાવામાં આવે છે. કયો ગ્રહ છે જે વિરુદ્ધ દિશામાં ફરે છે? શુક્ર. શુક્ર એ વિરુદ્ધ દિશામાં ફરતો ગ્રહ છે. ત્યારબાદનો પ્રશ્ન છે, કયો દેશ દર વર્ષે ત્રણ નવા વર્ષની ઉજવણી કરે છે? તેનો જવાબ છે Thailand. Thailand Gregorian calendar, Chinese New Year calendar અને થાઈ ન્યૂ યર સોંગક્રાનના આધારે ત્રણ નવા વર્ષની ઉજવણી થાઈલેન્ડની અંદર થાય છે. કયું સજીવ તેના શરીરના પંચોતેર ટકા ભાગને નુકસાન વિના ફરીથી ઉત્પન્ન કરી શકે છે? જવાબ છે ઓક્ટોપસ. ઓક્ટોપસ તેના શરીરના પંચોતેર ટકા ભાગને પુનર્જીવિત કરી શકે છે. કયું પક્ષી છે જે તેના જીવનકાળમાં ક્યારેય ઉડી શકતું નથી? જવાબ છે કીવી. કીવી એ ન્યૂઝીલેન્ડનું રાષ્ટ્રીય પક્ષી છે અને તે ઉડી શકતું નથી. તો અહીંયા વીડિયો પૂરો થાય છે એન્ડ આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.